નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. આજે આપણે જોવાના છે સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન, ભાગ નંબર 4, ધોરણ 8 વિષય ગણિતનો. તો ધોરણ 8 વિષય ગણિતની અંદર ભાગ 4માં આપેલું આપણું ચેપ્ટર નંબર 6 ઘન અને ઘનમૂળ, તો એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. ચાલો તો જોઈએ, આપણે શરૂ કરીએ ધોરણ 8 વિષય ગણિત ઘન અને ઘનમૂળ. સૌથી પહેલાં આવશે ઘન અને ઘનમૂળની આપણને સમજ જે આપેલી છે પુસ્તકની અંદર કે ભાઈ વર્ગમૂળનો સંકેત તમે જોઈ શકો સ્ક્રીન ઉપર. એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક 2, 3, 7 કે 8 હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, એટલે કે છેલ્લો અંક આ ન હોવો જોઈએ. જો આ હોય તો તે પૂર્ણ વર્ગ ક્યારેય થશે નહીં. અને ત્યારબાદ છે જે સંખ્યાનો એકમનો અંક 0, 1, 4, 5, 6 કે 9 હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા હોઈ શકે. એટલે કે 2, 3, 7, 8 વાળી ન હોય, બાકીની કોઈ પણ સંખ્યા હશે તો તે પૂર્ણ વર્ગ સંખ્યા હોઈ શકે, હોય જ એવું નહીં પણ હોઈ શકે. ચાલો સૌથી પહેલાં જોઈએ પ્રશ્ન નંબર 1. સાચો વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં જવાબ લખો. જોઈએ નાનામાં નાની હાર્ડી રામાનુજ સંખ્યા ખાલી જગ્યા છે. તો નાનામાં નાની જ્યારે પૂછીએ તો આપણે જવાબ આવશે ઓપ્શન બી 1729. ત્યારબાદ બીજું છે 2, 16 અને 9, 15 માટેની હાર્ડી રામાનુજ સંખ્યા જણાવો. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી 4101, એટલે કે 4101 બનશે. ત્રીજું, 1 સેમી બાજુવાળા ખાલી જગ્યા ઘનની મદદથી 2 સેમી બાજુવાળો એક ઘન બને. હવે 1 સેમી બાજુવાળું હોય અને એ ઘનની મદદથી 2 સેમી બાજુવાળો એક ઘન બને તો જવાબ આવશે આપણો ઓપ્શનની અંદર ડી 8, એટલે કે 8 જો એવા ઘન હોય તો 2 સેમી બાજુવાળો એક ઘન બની જાય. 1 સેમી બાજુવાળા ખાલી જગ્યા ઘનની મદદથી 3 સેમી બાજુ, તો 3નો ઘન જોઈ લેવાનો કેટલો થાય, તો 3નો ઘન એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કેટલો થાય 27. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી 27. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, એકી સંખ્યાનો ઘન ખાલી જગ્યા સંખ્યા અને બેકી સંખ્યાનો ઘન ખાલી જગ્યા. તો આ તમારે યાદ રાખવાનું છે કે એકી સંખ્યા, કોઈ પણ એકી સંખ્યા હોય એનો ઘન કરશો ને એટલે હંમેશા એકી જ મળે, અને બેકી સંખ્યાનો ઘન હંમેશા શું મળશે? બેકી. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, પહેલી ખાલી જગ્યામાં એકી અને બીજીમાં આવશે બેકી. ત્યારબાદ મિત્રો તમારા માટે એક જાહેરાત છે, 2025-26 માટે ધોરણ 3થી 10ની નવી સ્વાધ્યાયન પોથી, તમામ વિષયના કલરફુલ સોલ્યુશન વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમને અહીં સ્ક્રીન ઉપર નંબર દેખાઈ રહ્યો હશે, આની ઉપર કોન્ટેક્ટ કરી શકો કે ભાઈ 7046222254 પર. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે ડાઉનલોડ કરો આપણું પ્લે સ્ટોરની અંદરથી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, આજે જ ડાઉનલોડ કરો. ઘણી બધી માહિતી, ઘણી બધી વિગત, ઘણા બધા સોલ્યુશન તમને એમાંથી મળી જશે. તો ચાલો મિત્રો વધારે સમય ન લઈએ, અને હા, કોઈ પણ પ્રશ્નનો ડાઉટ હોય, કંઈ ન સમજાય, પીડીએફ મેળવવા માગતા હો તો આ નંબર ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકશો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો.
પહેલું, 10નો ઘન કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય હોય. 10નો ઘન એટલે 10 ગુણ્યા 10 ગુણ્યા 10 તમે 3 વખત કરો એટલે 1000 આવે. તો કેટલા શૂન્ય આવે એની અંદર? 3 શૂન્ય આવશે. 0.5નો ઘન કરતાં જવાબ મળે 0.125. 1 અને 1000 વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ ઘન સંખ્યા હોય છે. જો 1 અને 1000 કીધું છે એનો મતલબ આ બંનેનો સમાવેશ કરવાનો નથી, એટલે 1નો ઘન 1 થાય ને 10નો ઘન 1000 થાય, તો 1 ને 10ને કાઢી નાખો, બરાબર ને? એની વચ્ચે કઈ કઈ આવે? તો 2, 3, 4, 5, 6, 7 અને 8. ટોટલ સંખ્યાઓ કેટલી આવે ગણો તમે તો 8 થશે. કેટલી સંખ્યા આવશે? 8 પૂર્ણ ઘન સંખ્યા મળે. 16ને નાનામાં નાની પૂર્ણ સંખ્યા 4 વડે ગુણતા પૂર્ણ ઘન બને. હવે 16ને તમે 4 આરે ગુણો એટલે 64 થાય, એટલે 4નો ઘન થાય 64, બરાબર ને? તો એને 4 આરે ગુણી નાખો તો એ પૂર્ણ ઘન સંખ્યા બની જશે. 1 મીટર ઘન બરાબર ખાલી જગ્યા સેમી ઘન, તો જવાબ આવશે 10 લાખ સેમી ઘન. ત્યારબાદ મિત્રો ખરા ખોટા આપેલા છે અહીંયા. કોઈ પણ એકી સંખ્યાનો ઘન બેકી સંખ્યા હોય તો આ વિધાન ખોટું છે. એકી સંખ્યાનો ઘન શું હોય? એકી સંખ્યા જ હોય. પૂર્ણ ઘન સંખ્યાના અંતિમ બે અંકો શૂન્ય ન હોય તો આ વિધાન ખોટું છે કે પૂર્ણ ઘનીય અન્ય બે અંક શૂન્ય હોઈ શકે. જેમ કે 10નો ઘન કરો તો 1000, 3 શૂન્ય આવ્યો, પણ આપણને તો બેનું જ પૂછ્યું છે ને, તો બે તો છે જ. પણ જો આમાં એવું વાક્ય હોય કે ભાઈ પૂર્ણ ઘન સંખ્યાના અંતિમ બે અંકો શૂન્ય જ હોય, એટલે કે શૂન્ય જ હોય, બે અંક શૂન્ય જ હોય અને બે જ અંક હોય, બરાબર, બે જ અંક શૂન્ય હોય તો ખોટું છે, કારણ કે એની અંદર 3 હોઈ શકે, 6 હોઈ શકે. આગળ છે બે અંકોવાળી સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા 3 અંકની હોય તો નાનામાં નાની સંખ્યા આપણે જોઈ લો ભાઈ, બે અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? 10. 10નો ઘન કરો તો 1000, તોય 4 અંક થઈ જાય, 3 અંકની તો ક્યારેય મળે નહીં, એટલે આ વિધાન ખોટું છે. એક અંકની સંખ્યાનો ઘન કરવાથી એક અંકની સંખ્યા મળે. હવે એક અંકની સંખ્યા હોય એનો ઘન કરો તો હંમેશા એક જ સંખ્યા મળે એવું ખોટું છે. એકનો ઘન 1 થાય, બેનો ઘન 8 થાય, તો ત્રણનો તો પાછો 27 થઈ જાય, બરાબર ને? બે અંકની પણ મળે, એટલે આ વિધાન ખોટું છે. એવી કોઈ પૂર્ણ ઘન સંખ્યા ના મળે કે જેનો એકમનો અંક 8 હોય તો આ વિધાન ખોટું છે. 8 એકમનો અંક હોય તેવી પૂર્ણ ઘન સંખ્યાઓ મળી શકે. જેમ કે 2, તો 2નો ઘન જ શું થાય? 8 થાય ને, તો એકમનો અંક શું આવ્યો? 8, એટલે કે આ વિધાન ખોટું છે. ચાલો મિત્રો, પોટેટો બેન્ચની માહિતી આવી ગઈ છે, જોઈ લઈએ. પોટેટો બેન્ચ ધોરણ 6થી 8માં મુખ્ય વિષય ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ. એડમિશન એના શરૂ કરી દીધા છે આપણે. શું વિશેષતા છે? તો કે ભાઈ recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ અને દ્વિતીય સત્રાંતના પેપરની તૈયારી પણ કરાવવામાં આવે છે. વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળશે, જેની અંદર કોઈ પણ તમારે સોલ્યુશન, કોઈ પણ ડાઉટ હોય તો તમે મેળવી શકો. વેલિડિટી છે ચાલુ વર્ષ તમારું શરૂ છે એ પૂરતી ગણાશે. દરેક વિષયના છે 499 રૂપિયા કિંમત, ફક્ત 499, જેની અંદર તમે કોઈ પણ વિષયનું વ્યવસ્થિત અભ્યાસ કરી શકો અને સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. વધારે માહિતી માટે અહીં સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે 7046222254. આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો એની અંદર પૂછી શકો. અને બીજું આપણું એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, ડાઉનલોડ કરો અને એમાંથી પણ ઘણી બધી માહિતી મેળવો.
ચાલો મિત્રો આગળ જોઈએ. હવે દાખલા શરૂ થાય છે પ્રશ્ન 4થી. ગણતરી કરી જવાબ લખો. અવિભાજ્ય અવયવની રીતે ચકાસો કે કઈ સંખ્યા પૂર્ણ ઘન છે. પૂર્ણ ઘન એટલે બધાની જોડી બની જવી જોઈએ. કેટલા કેટલાની? ત્રણ ત્રણની. ત્રણ ત્રણની જોડી બની જાય તો એ પૂર્ણ ઘન સંખ્યા હોય, નકર ન હોય. જેમ કે 441. ચાલો અવિભાજ્ય અવયવની રીતે ભાગ પાડો. 3 આરે ભાગ હાલશે, ફરી પાછો 3 આરે ભાગ હાલશે, 49 વધે એટલે હવે 7 આરે ભાગ હાલશે. જુઓ 2 વાર 3 ને 2 વાર 7, ત્રણ ત્રણ વખત જોડી બનતી નથી, તો આ ઘન સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા નથી. એવી જ રીતે છે 1728. ચાલો 1728માં જોઈએ તો પહેલાં 2 આરે ભાગ હાલે, 864 વધે, ફરીથી 2 આરે ભાગ હાલશે, ફરી 2 વાર ભાગ હાલે, 2 આરે 2 આરે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો કેટલી જોડી બને? 2ની 3, 2ની 3 અને 3ની 3 ઘાત, બરાબર ને? એટલે બધાની ત્રણ ત્રણની જોડી બને. જુઓ તો માટે આ સંખ્યા પૂર્ણ ઘન છે અને એનું ઘનમૂળ કેટલું આવશે? 12. એટલે કે 12નો ઘન કરો તો 1728 થાય. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ 8000. ચાલો 8000ને ચેક કરીએ તો કોની કોની જોડી બને છે, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ રીતે તમે અવિભાજ્ય અવયવની રીતે સાદુરૂપ આપીને જોઈ શકો. 2નો ઘન, 2નો ઘન ને 5નો ઘન બને, બધાનો ઘન બને છે. ઘનમૂળ કાઢી નાખીએ તો જવાબ આવશે એનું ઘનમૂળ કેટલું? 20. તો 20નો ઘન થાય 8000. માટે આ સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા છે. 16875. ચાલો ભાગ કરીએ છીએ, પણ તો આની સરખી વ્યવસ્થિત જોડી બનતી નથી. જો 3ની જોડી બને, 5ની જોડી બને, એક 5 અલગ રહી જાય છે, બરાબર ને? તો એ જોડીમાં આવતો નથી, તેથી આ સંખ્યા પૂર્ણ ઘન નથી. ત્યારબાદ બીજું જોઈએ અવિભાજ્ય અવયવની રીતે ઘનમૂળ શોધો. ચાલો 2744. તો જોડી બનાવો, 2નો ઘન ને 7નો ઘન બને છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો સાદુરૂપ, અને 7 દુ 14, એટલે કે ઘનમૂળ કેટલું થાય? 14. ત્યારબાદ બીજું છે 5832. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો જોડીઓ બનાવી જાય છે, 2નો ઘન, 3નો ઘન ને 3નો ઘન. તો 2 3 તેરી 9 દુ 18, એટલે કે 18નો ઘન થાય 5832. તો આ સંખ્યા પણ પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 5. સંખ્યા ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન હોય. ચાલો કોની હારે ભાંગશું? તો કોની હારે ભાંગવાનું કે ભાઈ જેની જોડી ન બનતી હોય એને ભાંગી નાખો. એ ભાંગી નાખો એટલે એ સંખ્યા કેવી બની જાય? પૂર્ણ ઘન સંખ્યા બની જાય. જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો 864. કોની જોડી નથી બનતી? તો 2ની 1 બને છે, એક 3ની બને છે, અને આ 2 ગુણ્યા 2 જો અલગ રહી જાય છે, આ 2 વખત રહી જાય છે. તો સર 2 વખત છે તો એકવાર એડ કરી દઈએ તો ગુણાકાર કરેલો કહેવાય. પ્રશ્ન આપણને ભાગાકારનો પૂછેલો છે, તો આ 2ને દૂર કરવા પડે. 2 ગુણ્યા 2 એટલે કેટલાને દૂર કરવા પડે? 4. તો 864ને જો તમે 4 વડે ભાગી નાખો એટલે 216 વધે, અને 216 વધે એટલે તમારું એનું ઘનમૂળ નીકળી જાય. શું ઘનમૂળ નીકળશે? 6. 6નો ઘન થાય 216. એવી રીતે 189 કોની જોડી નથી બનતી? સર 7ની નથી બનતી, તો 7 આરે ભાગી નાખો એ સંખ્યાને, એટલે એ પૂર્ણ ઘન સંખ્યા બની જાય, 3ની જોડીવાળી 27. ઓકે, તો આ રીતે એનું સોલ્યુશન થઈ શકે. ચાલો 512 ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો.
તો સમઘનની બાજુ કીધી છે, ઘનફળ છે, તો સમઘનના ઘનફળનું સૂત્ર છે ભાઈ લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે એલ ઘન, બરાબર ને? લંબાઈ પહોળાઈ ઊંચાઈ એમાં સરખી હોય તો એની બાજુ જોતી હોય તો કોઈ એક લંબાઈ ગોતી લો, એનો મતલબ કે ઘનમૂળ કાઢી લો. ઘનમૂળ કાઢો એટલે ત્રણેય બાજુ થઈ ગઈ, એક લંબાઈ એક પહોળાઈ ને એક ઊંચાઈ, 2 2 ને 2, બરાબર. સાદુરૂપ અહીંયા તમે જોઈ શકો છો, જે જોડી બનતી હોય 2નો ઘન 2નો ઘન 2નો ઘન, એનો ઘનમૂળ કાઢશો એટલે જવાબ આવશે 8. તો એનો મતલબ આપણે કહી શકાય બાજુઓ કેટલા સેમીની છે? 8 સેમીની હોય, એટલે કે એનો એલ ઘન કરો એટલે ફરીથી તમને એનું ઘનફળ મળી જાય 512. આ રીતે એનું સોલ્યુશન થાય. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 7, માગ્યા મુજબ ગણતરી કરો. કિંમત આપેલી છે 27નું ઘનમૂળ, 0.008નું ઘનમૂળ અને 0.064નું ઘનમૂળ. ચાલો સરવાળો કરવાનો છે. 27નું ઘનમૂળ કાઢો 3 થાય, 0.008નું થાય 0.2 અને ત્યારબાદ થશે 0.4. તો એનો સરવાળો કરો એટલે જવાબ આવશે 3.6. સાદુરૂપ આપવાનું છે 6નો વર્ગ વત્તા 8નો વર્ગ આખાની એક દૂતીયાંશ ઘાત અને એની આખા કૌંસની 3 ઘાત. ચાલો 6નો વર્ગ તો થઈ જશે 36. હવે જો 8નો વર્ગ અને એની એક દૂતીયાંશ ઘાત એટલે 2 2 ઉડી ગયા, બરાબર ને? એટલે 8નો પણ ઘન રહેશે, તો કૌંસમાં રહેશે 36 વત્તા 8 આખાનો ઘન. તો 36ને 8 થાય 44 અને 44નો ઘન કરશો તો જવાબ આવશે 85,184. મિત્રો જોઈએ ધોરણ 3થી 12 નીચેની પીડીએફ અને પીપીટી આપણી પાસે ઉપલબ્ધ છે. એપ્લિકેશન પર પીડીએફ ઉપલબ્ધ છે, એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓશન કોચિંગ ક્લાસીસના વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી તમે મેળવી શકશો. અહીંયા નંબર તમને દેખાય છે સ્ક્રીન ઉપર, 7046222254. સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન જે કંઈ પણ જોતું હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી, આ દરેક બાબત અહીં ઓશન કોચિંગ ક્લાસીસની અંદર ઉપલબ્ધ છે. તમે મેળવી શકો છો. કોન્ટેક્ટ કરો, અહીં સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, વધારે માહિતી તેના પરથી તમે મેળવી શકશો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 8, સૂચના મુજબ ગણતરી કરીને જવાબ મેળવો. 3087ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી, જો અહીંયા ગુણવાનું છે તો ગુણવાની કોની હારે હોય કે ભાઈ જેની જોડી નથી બનતી એની હારે ગુણી નાખો. જેમ કે જો અહીંયા 3087 છે, અવિભાજ્ય અવયવની રીતે આપણે ભાગ પાડ્યો તો 3ની 2 વખત આવી ઘાત, 7ની 3 વખત ઘાત આવશે. કોની ઘટી? તો 3ની એકવાર સર ઘટે છે, તો 3 હારે એ સંખ્યાને ગુણી નાખો એટલે સંખ્યા કેવી બની ગઈ? પૂર્ણઘન સંખ્યા બની ગઈ. ચાલો જાતે કરવાનું આવેલું છે કે સમઘન અને લંબઘન એકત્ર કરી તેની લંબાઈ પહોળાઈ અને ઊંચાઈનું માપ કરવાનું છે અને માપો ગુણાકાર શું થાય છે અને પૂર્ણઘન બને છે કે નહીં. તો એક વસ્તુ આમાં એક ધ્યાન રાખવાનું છે કે તમારે પૂર્ણઘન બનતી હોય ક્યારે કે જ્યારે લંબાઈ પહોળાઈ ઊંચાઈ કેવી છે સરખી, તો જ એનો ગુણાકાર કરો ઘન, તો જ એનો તમે પૂર્ણઘન સંખ્યા થઈ શકે. જેમ કે જો 10 10 ને 10 સેમી છે તો ત્રણેયનો ગુણાકાર ઘનફળ એટલે તો ગુણાકાર જ થાય 1000, તો આ પૂર્ણઘન સંખ્યા બની જશે. જેના લંબાઈ પહોળાઈ અને ઊંચાઈના માપ અલગ અલગ હશે તે પૂર્ણઘન સંખ્યા બનશે નહીં. જેમ કે જો લંબઘન હોય કોઈ 8 સેમી 10 સેમી પહોળાઈ હોય, 8 ઊંચાઈ હોય તો ગુણાકાર 640 થાય, તો એ પૂર્ણઘન નહીં બને. જો 6 સેમી 6 સેમી 6 સેમી ત્રણેય સરખું છે, એનો મતલબ આ કોઈ સમઘન છે અને ત્રણેયનો ગુણાકાર કરો 216 થાય તો એ પૂર્ણઘન સંખ્યા બની જશે. તો આ રીતનો મિત્રો તમે આ જાતે પ્રવૃત્તિ પણ આની કરી શકો. તો મિત્રો આ હતું અને ઘન અને ઘનમૂળનું સોલ્યુશન. ફરી નવા વિડીયોમાં આપણે ફરીથી મળશું. આપ સૌ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.